જય માતાજી મિત્રો, આજના GS Vlogerમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, પણ બ્લોગ સ્ટાર્ટ ચોય કર્યો હું તમને કહી દઉં. આપણે આવ્યા હતા કેસર ભવાની. એટલે કેસર ભવાની મીઠાઈની દુકાન છે, રહોડાનું કામકાજ કરી બધું ઓલે સોલ, કંદોઈની કોઈ પણ આઈટમ બાકી નહીં, રહોડાની કોઈ પણ આઈટમ બાકી નહીં, બધી આઈટમો બનાવી.
પહેલા તો આ ભાઈ જોડે મુલાકાત કરાવી દો,
તો હું તમને આખી મુલાકાત કરાવી દઉં. આપણે તો એ કટ તો મોડે લીધો જ તો, પણ આજનો આખો નવો વિડીયો જ આખો બનીને આપણે અલગ આવશે. તો આ બાજુ છે આપણો પંકેશ
કેસર ભવાનીના માલિક.
જય માતાજી. Shri Kesar Bhavani sweet mart caterers. કોઈ બી રસોઈનું કામ હોય, કોઈ બી મોટો પ્રસંગ હોય, કોઈ પ્રતિષ્ઠાનું હોય, ગમે તે આપણે કામ કરીએ છીએ.
તો ઓર્ડર આલ દેવો.
આપણું કામકાજ બહુ બેસ્ટ છે. તમે આવો વર્ષધામ બેની સામે,
અને શિવપુર હાઈવે.
સિદ્ધપુર હાઈવે, ઊંઝા ત્રણ રસ્તા, સિદ્ધપુર હાઈવે. જો અંદર બધા લાડવા બધા.
તો અને આ બાજુ બેઠા આપણા રસિકલાલ. આ ભાઈને તો તમે જોયા, આ ભાઈ આપણે ઘણી વખત રણુજા આપણા અંગાત હોય જ છે, હેડતા જઈએ દાડો.
ઘણી વખતે તમે,
અને આ બાજુ અમારા લીલાજી બોલી લેતા કોઈ બે શબ્દ કહેવાય.
ઘણી વખતે રણુજા આપણા અંગાત હેડીને આવેલો મોણો અને ઇન્સ્ટામાં ફેમસ થયેલો.
હા, તો મિત્રો હવે આપણા લાડવા બની એ આપણે જવાનું છે, તોનો કટ પાડવાનો. તો આપણા બ્લોગમાં બને રહેજો. તો આપણે બ્લોગ ચાલુ કરીને રાખીએ, કટ પાડવાની કોઈ જરૂર છે જ નહીં આપણે તો. અને આ બાજુ લાડવા બની, આ બાજુ છે આપણે ભૂરાભાઈ. બોલો ભૂરાભાઈ, શું કહો?
મજા મજા આવે.
લાડવા બનાવો.
લાડવા બનાવવાના ચાલુ છે.
અને આ બાજુ આપણે નયન લાડવા બનાવવા.
પ્યોર શુદ્ધ સાગર ઘીમાં.
હા, શુદ્ધ સાગર ઘીમો લાડવા બનાવી. તો તમે જોયું લો, લાડવા બનશે આપણે આખો કટ પાડી દેવું. તો આ ભાઈની મુલાકાત ત્યાં શું ગમ પાલોલી.
પાલોલી.
અને મહેમાન તમારું એવું છે એમ ના. તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો. લાડવા કમ્પ્લીટ થઈ જાય તો પછી આપણે એનો આખો અલગ કટ પાડીએ. તો મિત્રો હું તમને એ બોર્ડ બતાવી દઉં, તો તમે બોર્ડ જોઈ લો. તો તમારા કોઈ પણને ઓર્ડર આલવો હોય તો કોન્ટેક્ટ કરવાનો. આજુબાજુનો 20 કિલોમીટરનું ગામ હશે, 30 કિલોમીટરનું ગામ હશે ને, તો એ ઓર્ડર કરી આપવામાં આવશે. રહોડું એટલે બેસ્ટ નંબર બેસ્ટ રહોડું હોય. એક દનનું તમે રહોડું બનાવી અને ચેક કરજો તો તમને ખબર પડી જાય કે રહોડું સારામાં સારું હોય. તો તમે જોઈ લો, આ બાજુ બોર્ડ છે કેસર ભવાની, અને આ બાજુ મોબાઈલ નંબર છે. તો તમે અવશ્ય મુલાકાત લેજો. તો પછી તમે ફોન કરી અને ઓર્ડર પણ આપી શકો છો. તો આ બાજુ આપણા રસિક તક રસિક આપણો ચા લઈને આવી ગયો. તો તમે જોઈ લો,
લો ભાઈ, ચા પીને
આ ભૂરાભાઈ ચાલો.
અમારા ભોરાભાઈ ચા લઈને આવે, ચા
આ છે ભૂરાભાઈ આપણા મણાભાના બાબલા, પંકજના નાના ભાઈ.
અમારા રસિકભાઈની આખી વાત અલગ છે.
હા
એમના ઉપર રોમાપીરની દયા બહુ છે.
હા, રોમાપીર.
વસ્તી 12 મહિનામાં બે વાર જતી હશે ને અમારા રસિકભાઈ 12 મહિનામાં બે વાર જવાનું, પ્લસ વસ્તીની સેવા કરવાની અને એમાં ચાલતા જવાનું.
હેડતા.
હા, સેવા તો ફૂલ કરી.
અને રસિકભાઈની ચા આખી વાત અલગ છે.
રસિકભાઈની વાત ના થાય, વાત થતી છે. ચા છે તો આપણે ચા પી લઈએ અને પેલું લાડવા બની તો આપણે લાડવાની એક બે કટ પાડી દઈએ અને બીજા બધા સવારના કટ પડશે. તો આપણા લોગમાં બનાવી રહીશું. તો આપણે જેટલું બનશે એટલું આપણે બતાવીશું. આપણો સાફ સફાઈ ચાલુ હ, તો રસિક આપણે બધી સાફ સફાઈ કરી દે. આખો દાડે જેટલો કચરો પડ્યો એટલો પાળ અને રાતે બધું સાફ સફાઈ કરીને ટકાટક કરી દે. તમે જોઈ લો, આ બાજુ તમને આખી જગ્યા બતાવી દઉં. આ જગ્યા બધી કમ્પ્લીટ ચોખ્ખી જગ્યા, હા, જેવી તે જગ્યા રાખતા હતા. આ બાજુ વાહણ બાણ ધોરાઈ અને આપણા આ બાજુ લાડવાની તૈયારી થઈ ગઈ. થઈ ગઈ ભાઈ લાડવાની તૈયારી કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
તો મિત્રો, આ બાજુ લાડવા બની, તમે જોઈ લો. તમને લાડવા બતાવી દઈએ. આ લાડવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, તો તમે જોઈ લો, આ એકદમ લાડવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે.
હા, વાંચો આવો.
અને ખાવા માટે આવશે પછી તમે ખવડાવી નહીં, લોચા પડી જાય. એટલે આપણે ડાયરેક્ટ ઓર્ડરમાં બરાબર છે. ઇવન ઓર્ડર આલીને ખાઈ બરાબર. હવે ખાવા ડાયરેક્ટ ના બોલાવાય. શું કહેવું?
હા,
હમણાં હું તો વિડીયો ઉતારીને જતો રહું એટલે કદી ખાવા આવી તમે એવું કરશો કહો તો તમારે ખવડાવવા પડશે.
ખવડાવી દઈશું, જો ના પાડી ગયા.
એવું છે તો બરાબર, ખવડાવી દો તો વાંધો ના આવે.
આજે ખાઈ જશે તો કાલ તો ઓર્ડર આપશે કે નહીં આપે?
હા, એવું હું ઓર્ડર તો મળી છે.
તો પછી અને આપણે ખવડાવીને રાજી છે.
અને મિત્રો, હા, અને મિત્રો, આ બાજુ દેવડા કપડે તૈયાર થયેલા પડે, તો આ દેવડા ઓર્ડર જ છે. અને આ દેવડો પડે તમને બતાવ્યું, તમે જોઈ લો. આ બાજુ દેવડો ઓર્ડર ન પડે, કમ્પ્લીટ બધા તૈયાર થઈ ગયા. તૈયાર કરી મિલી લીધા. કાલ ખાલી પેકિંગ કરી અને ગ્રાહકને હાલવાના જ છે ને.
હા,
આ ગ્રાહકને પેકિંગ કરીને તારે હાલી જ દેવાના. તો તમે જોયું લો, આ બધું સ્ટોકમાં જ રાખી.
બધા ગ્રાહકના છે, મજૂરી કામ માટે, બધા મજૂરી કામ.
આ બધા ગ્રાહકને એમ ને? હા, આ બધા અરે એક જ તણી નહીં ને?
ના, અલગ અલગ, બધા અલગ અલગ એમનું ઘી લઈને આવ્યા છે, એમને બનાવી આપે.
હા, અલગ અલગ છે એમ ને? હા, જે ઘી લઈને આવે એમ બનાવી આવવાનું.
હા, જો તમારે પણ બનાવવા હોય તો વહેલી તકે પહોંચી જજો વ્રજધામ 2 ની સામે.
તો બરાબર. હા હા, તો આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા અને વાજ્યા છે હાથ.
કેસર.
આપણે દીયાબત્તી કરી દીધી. આ બાજુ છે રોમા. એ મારા બાર બીજના ધણી લાજ રાખજે મારા નાથ હાચવજી, એ મારી મા સતી હાચવજી. તો મિત્રો, આપણે રાતનું શૂટિંગ કર્યું હતું અને અત્યારે દાડાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો મિત્રો, આપણો અત્યારે 8 વાગે વાળો છે ખેતરમાં પાણી, તો આપણે ખેતરમાં જવાનું પાણી વાળવા માટે. અને આ બાજુ અમારા સુહાન એટલે કે લીલાજીની દીકરી, એમનો આજે બર્થડે હ, તો આપણે એ બર્થડે પર આપણે એક વિશ કરી દઈએ. આજે અમારા ખાસ ભાઈ એવા કે લીલાજી, એમની દીકરીનો બર્થડે હોય સુહાનીનો. તો સુહાની, તું જીવો હજારો સાલ, ભગવાન માતાએ તમને ખૂબ આગળ વધારે, ખૂબ પ્રગતિ કરાવે. તો આપણે આ બાજુ સુહાની બેઠી જ છે, તો સુહાનીની મુલાકાત કરાવી દઈએ. ક્યાં Suhani? Happy birthday, happy birthday.
તો આજે અમારા સુહાનીનો બર્થડે હા, તો આપણે એના પર ગીત થઈ જાય. એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, આજે અમારા સુહાનીનો બર્થડે છે, કાપી નાખો કેક. બરાબર ને? હે તો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં. તો તમે જોઈ લો, આપણે એડામાં પાણી વાળવાનું હ અને આ બાજુ પાણી વાળવાનું હ, અને આપણે પાવડો અને ખાતર લઈને આવી ગયા હા. તો આપણે ખાતર નાખવાનું એડમ. તો આપણે પાણી વાળવાની થોડી વાર હતી અને આ બાજુ અમારા ટીચુજી નેકો નાખી રહ્યા છે. તો આપણે ટીચુજીની મુલાકાત માટે આવી ગયા કે ટીચુજી, તમે પાળીઓ નાખો છો કે નેકો નાખો છો, પાણી ચાણ વાળી? ટીચુજી, આ બાજુ તમને ટીચુજી બતાવી દઉં, તમે ટીચુજીને જોઈ લો. આ છે આપણે ટીચુજી, જુઓ ટીચુજી. શું કરો?
આ પાળીઓ નાખું છું.
પાળીઓ નાખો એમ?
ઓય, એડા પાવાથી.
ચાણ પાવા હાલ પાવા કે પછી દિવાળી ચેડ જ એમ ને?
અઠવાડિયા ચીડ. હમ.
તો પછી દિવાળી તો આવી જાય, દિવાળી પછી તમે પાવો એમ પાંચ.
હવ.
ચાલો, પાંચમ ચેડ પાવો તાણ.
હમ.
શું શકો બીજું, તબિયત પણ રેડી?
શાંતિ.
હું વાવી તમે આ વખત?
એડા, કપા, ઝાર, રાયડો.
એડા, કપ એ બધું વાવી દીધું એમ ને?
હમ.
તો આ બાજુ પાણી નીકળે ને આપણે હો રાખવાની હે કે ગો બોટ શક નહીં. તો કરંટ મેલ્યો, ગો હશે તો બહાર નીકળી જાય. થોડો પાણી ચાલુ થઈ ગયું હો અને આપણે રહેવાનું છે શેટું. આપણે જોવા આવ્યા કે આજુબાજુ કોઈ છે નહીં ને, એ આપણે જોવા આવી ગયા. તો મિત્રો, આપણે પાણી આવી ગયું હો અને પાણી વાળવાનું ચાલુ કરી નાખ્યું. તો આપણે પહેલાં ચારામાં પાણી વાળ્યું હો, તો તમે જોઈ લો, આ છે નેક હેડ આમથી પાણી આવે હ. અને એ આ પહેલાં ચારામાં પાણી વાળી દીધું આપણે. તો હજી આ ચારો ભરાતા આપણે અડધો કલાક થાય. અને આ બાજુ આપણે ખાતર નાખવાનું ચાલુ જ છે. તો આપણા બ્લોગમાં બની રહેજો. અને આ બાજુ બગલા ચરવા આવી ગયા, જોઈ લો, બગલા સ્પેશિયલ આવી ગયા. ઘણા દાડે પાણી વાળ્યું તો ખાસો ટાઈમ છે પાણી વાળે. તો મિત્રો, વાગ્યો હોય 1 અને ઓયડી આપણું ટિફિન પડ્યું હતું, તો આપણે ટિફિન લેવા આવી ગયા. આ બાજુ બોર ચાલુ હ. તો આપણે જમવા માટે બેસી ગયા હા અને જમવાનું શું હ એ તમને બતાવી દઉં. અને ખેતરમાં જમવાની તો મોજ જ આખી અલગ હોય. ખેતર એ ખેતર કહેવાય, ઘર એ ઘર કહેવાય. ખેતરમાં જમવું એટલે એકદમ વાતાવરણ શાંત, કોઈ મગજમારી નહીં અને શાંતિથી બેન ગમે તેમ ખો સોયલે, લેબડાનો સોયલો, લેબડાના સોયલે બેસી ગયા. અને જમવાનું શું હોય એ તમને બતાવી દઉં, તમે વિચાર કરશો કે વાના જેવી તો મજા જ ના આવે. તો આ બાજુ છે આપણે મરચું, આ છે દહીં, આ છે ઘઉંની રોટલી અને આ છે ગોળ, અને આ બધું તપેલીમાં પાણી પડ્યું. તો મિત્રો પછી આપણે મળીએ. મિત્રો આપણો એક ખેતર પી રહ્યો અને હવે બીજું ખેતર પાવાનું હો, એટલે આપણે ડોમું બદલવું પડશે, એટલે આપણે ડોમું બદલી દઈએ. તો મિત્રો આપણે એક ખેતરમાં પાણી પાઈ નાખ્યું અને બીજા ખેતરમાં પાણી વાળી દીધું હો. તો તમે જોઈ લો, આ ખેતર છે આપણા બાનું. તો બા જ્યાં છે બહાર, તો આજ બાના ખેતરમાં પાણી આપણે વાળવાનું હ. તો આપણે પાણી વાળી અને બેઠા છે. તો મિત્રો આપણે પાણી વાળી રહ્યા અને જઈએ છીએ ઘેર. અને આ બાજુ ભા આપણે ચારા બાંધી રહ્યા, ચારા છો પૂળા વાળી. આ બાજુ ભાઈ કેટલા વાળ્યા પૂળા? હા, અડધા વાળે એમ. તો આ બાજુ ભાઈએ પૂળા વાળી દીધા, નવી આ મકાના થોડા બાકી પડ્યા, આટલે બાજુ બાકી પડ્યા, પૂળા પડી જાય. તો આપણે જઈએ ઘેર, નવી કાલ આવવાનું થાય તો પછી કાલ આવીશું. મિત્રો આપણે ખેતરમાં પાણી વાળતા હતા, પાણી વાળીને થોડા બગડ્યા હતા, એટલે આપણે આવી ગયા બાલ દાઢી કરવાની બાકી હતી, તો આપણે આવી ગયા ચોક પર. અને આ બાજુ અમારા જી જોઈ લો, હા, આ મુકેશલાલ બાલ કાપી અને આ છે એવાનો કારીગર.
હા, જય માતાજી.
તો મિત્રો આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો, તો આપણે પછી મળીએ. તો મિત્રો આપણે થઈ ગયા રેડી અને આ બાજુ આપણે મુકેશલાલે આપણે કમ્પ્લીટ તૈયાર કરી દીધા. હવે ટકાટક તૈયાર થઈ જાય. હવે આપણે દિવાળીના બીજા દાડે હોજે આપવાનું છે, પેલું દાઢી બાઢી જે થોડી આવી હોય એ ફ્રેશ કરવા માટે આવી જાઓ. તો પછી આપણે મળીએ. હવે જવાનું છે ઘેર. ના ના, આવું નહીં યાર, હજી ઘેરે કોમ બાકી પડ્યું બધું. ઓહો
તો મિત્રો, આ બધું આપણે ગોવિંદજી કલર કરી એના ઘરના.
હા. તો મિત્રો આપણે સવારે પોણી વાળ્યું, પોણી વાળી અને પછી દાઢી અને બાલ કટિંગ કરવા માટે જતા રહ્યા ફૂલ ચોકડી.
મુझे તમને કપાઈ.
મૂછો કપાવાતી છે, મૂછો તો આન બાન શાન આપણે મૂછો કપાવાય નહીં.
હા,
મૂછો તો અમુક જ કપાવે, જેને ના સારી લાગતી એ કપાય, જેને સારી લાગી ના કપાવે. પછી આપણે આવતા રહ્યા ઘેર. ઘેર આવીને થોડું કલર કોમ બાકી હતું એટલે હું થોડું પટાઈ દઈએ આટલું. પછી આપણે કાલથી નવરા પડીએ, કાલથી એકદમ ફ્રી હઈશું આપણે.
કાલથી કરવાનું
કાલ ખાલી થોડો કટકો છે એટલે બહુ વાર કલાક પટી જાય કાલ તો.
ભાઈ.
પછી હજી પછી આપણે જવાનું છે જમવા, જમવા જવાનું છે બાના ઘેર. બાના ઘેર આપણો જમવાવાળો છે એટલે મારા અને આ બાજુ મારો સંકેત રહેજો. આ સંકેતની મુલાકાત કરાય. હું કેવો સંકેત, જય બાબા કહી દે પેલા.
જય બાબાઈ.
મારી બાની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મરબાની તેલ
સબસ્ક્રાઈબ કરજો,
કરજો, લાઈક કરજો.
લાઈક કરજો.
હવે એટી બંધ કર પેલા મંગા.
આપણે ખા બેસીએ એટલે મળીએ. આપણે કલર કોમ પટી ગયું આ બાજુનું બહારનું, તો જોઈ લો, આ બાજુ પટાઈ દીધું. અને આ બાજુ સંકેત હું કઈ કે
મને
ચો મિની.
ઘર બેઠે બેઠે બતાવો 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 બતાવો
હા, જતી રહી લે. નહીં નહીં જતી. બતાવો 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 બતાવો. આપણે જોવા જવાનું હોય નહીં, આપણે જોઈએ, જોવા જઈએ.
બતાવો.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ જમવા. મિત્રો, આપણે જમવા બેસી ગયા અને જમવામાં શું છે તમને બતાવી દઉં. તો દાળ ભાત, ચણા મસાલાની સબ્જી અને આ બાજુ આપણા સંકેત જમવા બેસી ગયા. સંકેત, અમદાક, અ સંકેત, અમદાક અમદાક અમદાક
આ બાજુ લે.
અમદાક અમદાક ખા. હા, હું હા, ટોમેટું હલે, ટોમેટું ટોમેટું. તો મિત્રો, આપણે જમીન પછી મળીએ. તો મિત્રો, આપણે જમી અને આવતા રહ્યા અને આ બાજુ કારીગરો લાડવા લઈને આવતા રહ્યા. ખોલવાનો દરવાજો, ગુંદીના લાડવા તૈયાર થઈ ગયા છે અને આ બાજુ મીઠાઈ છે, તો તમે જોઈ લો, દિવાળીની મીઠાઈ, બમ્પર ઓફર. અને મિત્રો, આ બાજુ આપણે રમેશ કાકા જોડે આવતા રહ્યા. હા કેમ? હા, બનાવવાના છે કાલા જામ. અને આ બાજુ બેઠા છે આપણા ભગત. આ બાજુ ગુંદીના લાડવા, આ બાજુ સી મહેમાન આવી. શું કરે બેટા?
બસ મજા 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 મજા.
મજા હે ને? બસ ચાલ, આપણે અંદરનો એક કટ લઈ અને આવતા રહ્યા દુકાને કેસર ભવાની. અને હવે અંદર જઈને આવ્યો.
અંદર જઈને એવું.
અને આ બાજુ બેઠો આપણો નિકુલ.
હા, આ જ નોમ યાદ રહ્યું તમને.
જે કમ્પ્લીટ ફાઇનલ નોમ છે નિકુલ, બરાબર. તો મિત્રો, આપણે આ વિડીયોનું હવે કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણા G.S Vloger ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય બાબારી.